આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પોણા સાત થયા છે. પ્રસ્તુત છે PRASANGIK, સાયબર સુરક્ષા અંગે જાગૃતિ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં શહેર, રાજ્ય અને દેશ આગળ વધી રહ્યા છે. સાથે હાલના સમયમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ વધ્યો છે. ખાસ કરીને મનોરંજન માટેની સોશિયલ સાઇટ્સની સાથે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને નેટ બેન્કિંગનો પણ વપરાશ વધ્યો છે. વધતા જતા સોશિયલ મીડિયાના વપરાશ અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન જોખમરૂપ બન્યું છે. સાયબર ક્રાઇમના ગુનામાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. કોમ્પ્યુટર નેટવર્ક અથવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસના ઉપયોગથી કોઈ પણ વ્યક્તિને નુકસાન કરવાના ઈરાદે કોઈ ગુનો કરે તેને સાયબર ક્રાઇમ કહેવામાં આવે છે. મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ, ટેબ્લેટ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કોઈ પણ પ્રકારની લાલચ, છેતરપિંડી, ધમકી, નાણાકીય ફ્રોડ, પાસવર્ડ કે અન્ય ડિજિટલ ડેટાની ચોરી કરવી જેવા ગુનાઓનો આ સાયબર ક્રાઇમમાં સમાવેશ થાય છે. હાલના સમયે સોશિયલ હેરેસમેન્ટ અને નાણાકીય ફ્રોડના બનાવ વધુ બનતા જોવા મળે છે. ઇન્ટરનેશનલ ટેલિકમ્યુનિકેશન યુનિયન દ્વારા પ્રકાશિત ગ્લોબલ સાયબર સિક્યુરિટી ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતે ટોચનું ટાયર એટલે કે ટાયર વન દરજ્જો હાંસલ કરીને સાયબર સુરક્ષા પ્રયાસોમાં નોંધપાત્ર સીમાચિહ્ન સિદ્ધિ હાંસલ કરી છે. Department of Telecommunication Global Cyber Security Index બે હજાર ચોવીસમાં ભારતનું પ્રતિનિધિત્વ કરતી નોડલ એજન્સી તરીકે મુખ્ય ભૂમિકા ભજવી હતી. જીસીઆઈ બે હજાર ચોવીસે પાંચ આધાર સ્તંભો પર આધારિત રાષ્ટ્રીય પ્રયત્નોનું મૂલ્યાંકન કર્યું હતું. દેશની કાનૂની સંસ્થાઓ સાયબર સુરક્ષા પડકારોનો સામનો કરવા અને સાયબર ક્રાઇમનો સામનો કરવા માટે સારી રીતે તૈયાર છે, જે તેના ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું રક્ષણ સુનિશ્ચિત કરે છે. આ ઉપરાંત Sectoral Computer Incident Response Team ક્ષેત્ર વિશિષ્ટ ટેકનિકલ સપોર્ટ અને ઇન્સિડન્ટ રિપોર્ટિંગ પ્રદાન કરે છે, જે ભારતની સાયબર સુરક્ષા ક્ષમતાઓને વધારે મજબૂત બનાવે છે. ભારતની સાયબર સુરક્ષા વ્યૂહરચનામાં શિક્ષણ અને જાગૃતિ કેન્દ્રીય રહી છે. લક્ષિત ઝુંબેશ અને શૈક્ષણિક પહેલોએ ખાનગી ઉદ્યોગ, જાહેર સંસ્થાઓ, નાગરિક સમાજ અને શૈક્ષણિક સંસ્થાઓ સહિતના તમામ ક્ષેત્રમાં સુરક્ષિત ઓનલાઈન પદ્ધતિઓને પ્રોત્સાહન આપ્યું છે. સાયબર સિક્યોરિટીને આજના સમયની જરૂરિયાત ગણી શકાય. વધતી જતી ટેકનોલોજી અને કમ્પ્યુટરના ઉપયોગથી આ ક્ષેત્રમાં પ્રોફેશનલ્સની માંગ વધી છે, જે સંસ્થાઓ અને તેમના ડેટાને સાયબર હુમલાથી બચાવી શકે. આ કારણોસર સાયબર સુરક્ષા નિષ્ણાતની જરૂરિયાત પણ દિવસે ને દિવસે વધી રહી છે.
સાયબર સુરક્ષા મુખ્યત્વે તમારી સિસ્ટમને ઇન્ટરનેટ દ્વારા થતી ચોરી અને અન્ય ગેરરીતિઓથી સુરક્ષિત કરે છે, જે તમામ પ્રકારની સંસ્થાઓ, સરકારી અને ખાનગી દ્વારા જરૂરી છે. સાયબર સેલનું કહેવું છે, ઓનલાઈન છેતરપિંડીના કિસ્સામાં સોશિયલ મીડિયામાં કોઈ પણ લાલચમાં ન આવવાની અપીલ પણ પોલીસે કરી છે. આમ વિવિધ સાયબર ફ્રોડના માધ્યમથી આરોપીઓએ ગુજરાતીના એકસો પચાસ કરોડ રૂપિયાની છેતરપિંડી કરી છે. સાયબર ક્રાઇમથી બચવા માટે ફોન અને એકાઉન્ટના પાસવર્ડ બદલતા રહેવું, ઓનલાઈન શોપિંગ બને ત્યાં સુધી કેશ ઓન ડિલિવરીનો વિકલ્પ પસંદ કરવો, અજાણ્યા નંબરથી આવતા વિડીયો અટેન્ડ ન કરવા, કોઈપણ એપમાં વાંચ્યા વગર એલાઉના વિકલ્પને પસંદ ન કરવા, ઓનલાઈન સ્કીમની સંપૂર્ણ માહિતી મેળવ્યા બાદ જ તેનો ઉપયોગ કરવાથી સાયબર ફ્રોડથી બચી શકાય છે.
સાયબર સુરક્ષા અંગે જાગૃતિ એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.